મોટા સમાચાર સામે આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણીને લઈ મોટા સમાચાર. ગુજરાતમાં કોંગ્રેસે દસ બેઠકો પર ઉમેદવાર નક્કી કર્યા. આણંદ બેઠક પરથી અમિત ચાવડા ચૂંટણી લડશે. છોટાઉદેપુરથી સુખરામ રાઠવા ચૂંટણી લડી શકે છે, જ્યારે રાજકોટ બેઠક પરથી પરેશ ધાનાણી ચૂંટણી લડી શકે છે. અને સાબરકાંઠાની વાત કરીએ તો તુષાર ચૌધરી ચૂંટણી લડશે. અમરેલીથી જેનીબેન ઠુમ્મરને ટિકિટ અપાઈ છે. આ મુદ્દા પર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંદેશ ન્યૂઝના આઉટપુટ હેડ મનીષ. મનીષ, શું છે સમગ્ર માહિતી?
સૌથી મોટા સમાચાર અત્યારે કોંગ્રેસને લઈને છે, કારણ કે કોંગ્રેસે અત્યાર સુધીમાં જે નામો જાહેર કર્યા હતા ત્યારબાદ જેની અટકળો હતી ને કોંગ્રેસની અટકળો ખૂબ આસાનીથી સામે આવતી હોય છે. જ્યાર સુધી ભારતીય જનતા પાર્ટીની આપણે વાત કરીએ તો એમાં માત્ર અટકળો જ રહેતી હોય છે, પરંતુ પહેલી યાદીમાં આપણે જોયું છે કે જે લોકોના નામ ચર્ચામાં હતા એ જ લોકોના નામ પરચામાં પણ હતા અને આ જ વસ્તુ કોંગ્રેસની બીજી વાર પણ થઈ રહી છે, કારણ કે હજી સુધી ઓફિશિયલી નામોની જાહેરાત નથી થઈ, પરંતુ દસ નામો એવા છે કે જે લગભગ નક્કી હોવાનું માનવામાં આવે છે. કોંગ્રેસની જે ચૂંટણી સમિતિની જે બેઠક હતી એ બેઠક પૂર્ણ થઈ ગઈ છે અને થોડી થોડી ક્ષણોમાં અથવા તો આવતીકાલ સવાર સુધીમાં એમ લોકોના ઓફિશિયલી નામ આવી શકે છે. સૌથી મોટી વાત અહીંયા છે કે કોંગ્રેસે એક પછી એક તમામ લગભગ દસે દસ બેઠકો પર દિગ્ગજોને મેદાનમાં ઉતારવાનું મન બનાવી દીધું હોય તેવું લાગી રહ્યું છે. અને સૌથી મોટી વાત અહીંયા એ છે કે રાજકોટની બેઠક છે જેના પર કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા ચૂંટણી લડી રહ્યા છે, તો એ બેઠક પર એક સમયે એમને જ હરાવનારા જાયન્ટ કિલર તરીકે પોતાની ઓળખ રાખતા પરેશ ધાનાણીને કોંગ્રેસ મેદાનમાં ઉતારી શકે છે, જેની અટકળો આપણે છેલ્લા ઘણા સમયથી લગાવતા હતા. પરેશ ધાનાણી એટલા માટે પણ લગાવ ઉતારી શકે છે કારણ કે એમણે પુરુષોત્તમ રૂપાલાને પણ આજ લોકસભા સોરી વિધાનસભાની ચૂંટણીમાં હરાવ્યા હતા અને એના પછી પણ એમનો દિલીપ સંઘાણીને હરાવવાનો એક રેકોર્ડ રહ્યો. ત્યારબાદ સૌથી નાની ઉંમર લગભગ પચીસ વર્ષની ઉંમરે તેઓ વિધાનસભામાં પહોંચ્યા હતા. ખૂબ નાની ઉંમરમાં તેમણે વિપક્ષના નેતા પણ બન્યા અને એક જાયન્ટ કિલર તરીકે અને પોતાની એક એક આગવી રીતે પોતાની ભાષણ કરવાની અલગ સ્ટાઇલ, કાવ્યાત્મક રીતે પોતાની વાત રજૂ કરવાની એક ઓળખ છે. અને એટલા જ માટે કદાચ કોંગ્રેસના નેતાઓએ વિચાર્યું હોય કે પરેશ ધાનાણી એક વખત રૂપાલાને હરાવી ચૂક્યા છે તો લોકસભાની ચૂંટણીમાં પણ મેદાનમાં ઉતારવાથી કદાચ કોંગ્રેસને ફાયદો થઈ શકે. એક બાદ એક તમામ ચહેરાઓ ખાસ કરીને મેદાનમાં ઉતારવાની વાત કરી છે. અમિત ચાવડા છે. અમિત ચાવડા અત્યારે કોંગ્રેસ પક્ષના નેતા વિધાનસભામાં છે અને અમિત ચાવડા કોંગ્રેસના અધ્યક્ષ પણ રહી ચૂક્યા રહી ચૂક્યા છે અને એક લાંબો અનુભવ છે એમનો, કારણ કે સામા પ્રવાહે જ્યારે બે હજાર બાવીસની ચૂંટણીમાં પણ તેઓ જીતીને આવ્યા હતા. આ બધાની વચ્ચે એમનું ઓબીસી જે વોટ બેંક છે એના પર આણંદ બેઠક પર એક મજબૂત પકડ છે. કોંગ્રેસના અત્યારના જે ટોપ લીડરના નેતાઓ ગણાય છે, ટોપ નેતાઓ ગણાય છે, એ પૈકી એમનો પણ સમાવેશ થાય છે. અમિત ચાવડાની પણ અટકળો છેલ્લા ઘણા સમયથી હતી, કારણ કે એમને એ દાવેદાર પણ હતા. જેટલા મોટા સિનિયર નેતાઓએ પોતાના નામ પાછા રાખ્યા છે, કારણ કે ભરતસિંહનું નામ એમાં સૌથી પહેલા હતું, પરંતુ ભરતસિંહે ચૂંટણી ન લડવાની વાત કરીને ત્યારબાદ હવે અમિત ચાવડા લગભગ નક્કી હોય તેવી વાત મનાઈ રહી છે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો છોટાઉદેપુર બેઠકથી વિધાનસભામાં વિપક્ષના નેતા રહી ચૂકેલા સુખરામ રાઠવા પણ મેદાનમાં ઉતરી છે. ખૂબ સિનિયર નેતા છે, રાઠવા લેન્ડ પર એમની પણ એક કોંગ્રેસી નેતા હોવાના સાથે એક મજબૂત પકડ છે અને એટલા જ માટે સુખરામ રાઠવા એમના જમાઈ ભલે ભારતીય જનતા પાર્ટીમાં હોય, પરંતુ તેઓ કોંગ્રેસમાં આજે પણ અડીખમ રહ્યા છે. ખૂબ ઉંમરલાયક અને એક સિનિયર નેતા હોવાના નાતે પણ કોંગ્રેસ એમને મેદાને ઉતારી શકે છે. પરંતુ આ બધાની સાથે કોંગ્રેસે આ વખતે એ ચહેરાઓ પણ મેદાનમાં રાખ્યા છે જે દર વખતની લોકસભાની ચૂંટણીમાં, જેમ કે પ્રભાબેન તાવિયાડ, એમનું પણ નામ આપણે દર વખતે સાંભળતા આવ્યા છીએ. વિધાનસભામાં ચૂંટાઈને ધારાસભ્ય બન્યા, એક આદિવાસી વોટ બેંક પર એમની જબરજસ્ત પકડ હોવાની પણ વાત છે, પરંતુ અત્યારે એમનું ફરીથી નામ ચર્ચામાં છે, પ્રભાબેન તાવિયાડનું નામ પણ. આ ઉપરાંત અમરેલી બેઠકની જો વાત કરવામાં આવે તો અમરેલી બેઠક પર પિતા અને પુત્રી વચ્ચેની જે ઇન્ટરનલી એવું કહેવાતું હતું કાં તો જેનીબેન ઠુમ્મર અથવા તો એમના પિતાજીને ટિકિટની વાત હતી, પરંતુ જ્યારે એમણે આ વાતને મેદાનમાં લાવી છે તો એમણે એવું પણ કહ્યું હતું કે જેનીબેનના પિતાજી જે પૂર્વ ધારાસભ્ય હતા, એમણે કહ્યું હતું જે ગત લોકસભાની ચૂંટણીમાં મેદાનમાં પણ હતા, એમણે કહ્યું કે જો મને નહીં તો મારી દીકરીને ટિકિટ, અને આ જ વાત લગભગ કોંગ્રેસના નેતૃત્વએ માની હોય તેવી વાત લાગી રહી છે, કારણ કે અમરેલી બેઠક પર એક સમય એવો હતો કે વિધાનસભાની બે હજાર સત્તરની ચૂંટણીમાં આખો અમરેલી જિલ્લો કોંગ્રેસ કોંગ્રેસ જીતી હતી, એક પણ બેઠક ભારતીય જનતા પાર્ટીને નહોતી મળી. પરંતુ વર્તમાન પરિસ્થિતિ આખી અલગ છે. કોંગ્રેસના એક પછી એક નેતાઓને ભારતીય જનતા પાર્ટી પોતાનામાં સમાવી લીધા છે અને એવી વખતે જ્યારે જેનીબેન ઠુમ્મર પર કોંગ્રેસ પાર્ટી પસંદગીનો કળશ ઉતારી શકે છે. આ ઉપરાંત પાટણ બેઠકની જો વાત કરીએ તો પાટણ લોકસભાની બેઠકમાં પણ આ વખતે કોંગ્રેસ પાર્ટી છે ચંદનજી ઠાકોરને, સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય છે અને એમને મેદાનમાં ઉતારી શકે છે, એટલા માટે કારણ કે અહીંયા ઠાકોર વસ્તીનું પ્રભુત્વ ખૂબ સારી રીતે કોંગ્રેસના નેતાઓ જાણે છે. પરંતુ આ પહેલા ભારતીય જનતા પાર્ટીએ એમનો પૂરેપૂરો પ્રયાસ કર્યો છે ભરતસિંહ ડાભીને ટિકિટ આપીને. ભરતસિંહ ડાભી પણ ખૂબ સિનિયર નેતા છે, ભારતીય જનતા પાર્ટીમાંથી આ વખતે મેદાન છે અને કેટલાક વિવાદો રહ્યા તેમ છતાં પણ ભાજપે એમના પર કળશ ઢોળ્યો છે. એટલે ચંદનજી ઠાકોર સામા પ્રવાહે જીતીને આવેલા નેતા છે. ઠાકોર સમાજમાં એવી સારી એવી પેઠ છે અને પાટણ અને બનાસકાંઠા જિલ્લામાં ઠાકોર વોટ બેંક નિર્ણાયક માનવામાં આવે છે અને એટલા જ માટે કદાચ ચંદનજી ઠાકોરને કોંગ્રેસ ટિકિટ આપી શકે છે. આ બધા જ જે સમીકરણો રચાઈ રહ્યા છે એમાં કાળુસિંહ ડાભી જે છે એ બે હજાર સત્તરમાં કપડવંજ બેઠકથી ચૂંટાઈને ધારાસભ્ય બન્યા હતા અને ત્યારબાદ બે હજાર બાવીસમાં તેઓ હાર્યા છે, પરંતુ એમના પર પણ એ પણ ખેડા જિલ્લાના ખૂબ મોટા નેતાઓ પૈકીના એક નેતા છે અને થોડા દિવસ પહેલા જ જ્યારે દિનશા પટેલના ઘરે એક બેઠક મળી હતી જેમાં આ તમામ નેતાઓ જે હાજર હતા, જેમના નામોની ચર્ચા થઈ રહી હતી, એ નેતાઓ પૈકી એ પોતે પણ હતા અને એમનું નામ લગભગ કેન્દ્રીય મંત્રી દેવુસિંહ સામે ખેડા બેઠક પરથી નક્કી હોય તેવું મનાઈ રહ્યું છે. અને આ તમામ જે સમીકરણો રચાઈ રહ્યા છે કોંગ્રેસ પાર્ટીના, જે પહેલી યાદીમાં આપણે જોયું હતું જેમાં યુવા અને સિનિયરનું કોમ્બિનેશન રાખવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આ દસ જે નામો આવી રહ્યા છે એમાંથી લગભગ મોટાભાગના નેતાઓ એવા છે કે જે સિનિયર છે અને જેનીબેન ઠુમ્મરને છોડી દો તો કારણ કે જેનીબેન ઠુમ્મર કોંગ્રેસના મહિલા મોરચાના અધ્યક્ષ છે અને આ સિવાય એમના પિતાનો રાજકીય વારસો એમને મળ્યો છે, પરંતુ એમણે ક્યારે લોકસભાની ચૂંટણી નથી લડી કે વિધાનસભાની ચૂંટણી પણ નથી લડી. તે એમનો એકમાત્ર આ ચહેરો દસ લોકોની યાદીમાંથી જે નવો હોઈ શકે, પરંતુ બાકીના જે તમામ ચહેરાઓ છે, સાબરકાંઠાથી તુષાર ચૌધરીને ટિકિટ આપી શકે છે કોંગ્રેસ, કારણ કે તુષાર ચૌધરી એ કેન્દ્રમાં મંત્રી પણ રહી ચૂક્યા છે, રાજકીય પકડ પણ એમની જૂના અને જાણીતા નેતા છે અને આ વખતે વિધાનસભામાં જીતીને પણ આવ્યા છે અને એટલા જ માટે એવું લાગી રહ્યું છે કે આ લગભગ દસ નામો છે, એ દસે દસ નામો પર કોંગ્રેસ આવતીકાલે પસંદગીનો કળશ ઢોળી શકે છે.
જી મનીષ, સમગ્ર માહિતી બદલ આભાર.